CBI, Mumbai police કે પછી એવી જ કોઈ સુરક્ષા એજન્સીઓનું નામ આપીને જો તમને કોઈ વ્યક્તિનો કોલ આવે અને રૂપિયાની માગણી કરે, તમને કહે કે તમને અરેસ્ટ કરવામાં આવ્યા છે, તો તમે ગભરાશો નહીં, રકમ આપશો નહીં. તમે પોલીસની મદદ લઈ શકો છો. નિર્દોષ નાગરિકોને લૂંટતા લૂંટારુઓ પકડાયા છે. એક સિનિયર સિટીઝનને ઠગી લેનારી ડિજિટલ ગેંગને અમદાવાદ સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઝડપી પાડવામાં આવી છે. Ahmedabad cyber crime cell દ્વારા સુરત અને સુરેન્દ્રનગરમાંથી 5 ડિજિટલ લૂંટારા ઝડપી પાડવામાં આવ્યા. આ 5 સાગરીતોના આકાઓ દુબઈ કે ચીનમાં બેઠેલા છે. દુબઈ કે અન્ય સ્થળોએ બેસી લોકોને CBI, મુંબઈ પોલીસ કે અન્ય કોઈપણ સુરક્ષા એજન્સીના અધિકારીના નામે કોલ કરે, ડરાવે, ધમકાવે અને પછી તેઓને ડિજિટલ એરેસ્ટ કરી જ્યાં હોય ત્યાં જ તે જ સ્થિતિમાં રહેવા માટે સૂચના આપવામાં આવે છે અને જો મામલો પતાવવો હોય તો પછી લાખો રૂપિયાની રકમ માંગવામાં આવે. અમદાવાદના એક સિનિયર સિટીઝન સાથે આવી જ રીતે રૂપિયા 79 લાખથી વધુની રકમ જુદા જુદા 5 બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી લીધી. આ સિનિયર સિટીઝનને જ્યારે ખબર પડી કે તેઓ ઠગાયા છે, તો તેઓએ અમદાવાદ સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવી, જે બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો. સાયબર ક્રાઇમ સેલની ટીમે 5 બેંક એકાઉન્ટની ડિટેલ મેળવી તો સુરેન્દ્રનગર અને સુરતનું કનેક્શન ખુલ્યું અને ઓનલાઈન ડિજિટલ લૂંટારુઓનો ઓફલાઈન અડ્ડો નીકળ્યો સુરતના સરથાણામાં. અમદાવાદ સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરતના સરથાણામાં 2 સ્થળોએ સર્ચ ઓપરેશન કર્યું તો મળી આવ્યા 700થી વધુ એક્ટિવેટ સિમ કાર્ડ, દુબઈના કાર્ડ, ચેકબુક, પાસબુક, રોકડ રકમ અને ઘણું બધું.
આપણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધી હતી, જેમાં એક સિનિયર સિટીઝન છે, એમના બેંક અકાઉન્ટથી સાયબર ફ્રોડ થયું હતું, જેમાં 79 લાખ રૂપિયા ગયા હતા. જે ફરિયાદ છે એનું મોડસ ઓપરેન્ડી એક ડિજિટલ અરેસ્ટના ફોર્મેટમાં છે. જે ફરિયાદી છે એમને મુંબઈ પોલીસ ભાયખલા પોલીસ સ્ટેશનથી ફરિયાદ એમના વિરુદ્ધ ફરિયાદ થઈ એવી બીક આપવામાં આવી હતી અને પોતે CBI અને મુંબઈ પોલીસના અધિકારી તરીકે એમને વોટ્સએપ કોલના માધ્યમથી ફોન કરીને એવું જણાવ્યું હતું કે એમના નંબર ટ્રાયનામાં ગેરકાયદેસર પ્રવૃત્તિમાં આવ્યું છે અને ફેક ગેરકાયદેસર એડવર્ટાઇઝિંગમાં એમના નંબર આવ્યો છે, જેથી એમને અરેસ્ટ કરવામાં આવ્યું છે, એમનું અરેસ્ટ વોરંટ કાઢવામાં આવ્યું છે અને એના અનુસંધાને આ એમને તરફથી 79 લાખ લેવામાં આવ્યા હતા. તો એ એમના આ ફરિયાદ મુજબ આપણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ લીધી છે. એ ફરિયાદના અનુસંધાને જે તપાસ કરી છે એમાં જે અકાઉન્ટ છે, મૂળ આ 79 લાખ જે છે એ 5 અકાઉન્ટમાં ગયા હતા, એમાંથી એક અકાઉન્ટ આપણને મળ્યું છે, જેમાં અકાઉન્ટ આપનાર સુરતના 4 વ્યક્તિ છે. આમાં એક આખું રેકેટ છે જે અમને જાણવા મળ્યું છે. જે અકાઉન્ટ છે એ પીએનબી બેંકનું છે, લીંબડી ખાતેનું, અને એ અકાઉન્ટ આપનાર જે છે એ આવી રીતે ફેક મ્યુલ અકાઉન્ટ આપી સુરતના વ્યક્તિઓને આપતા હતા. સુરતમાં મેઇન રવિ સવાણી, સુમિત મોરડિયા, પ્રકાશ ગજેરા અને પિયુષ માલવડિયા તથા કલ્પેશ રાજુસરા, આ 5 જણની ટોળકી છે જે સુરતના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર 2 ટાઈમ્સ શોપર કોમ્પ્લેક્સ તથા રોયલ આર્કેડ કોમ્પ્લેક્સમાં એમની ઓફિસ હતી અને ત્યાં આ કામ કરતા હતા.
મૂળ એમનું જે કામ છે એ આ બેંક અકાઉન્ટને લઈને આ બેંક અકાઉન્ટના એટીએમ કાર્ડ તથા અકાઉન્ટની તમામ ડિટેલ્સ દુબઈ મોકલવાનું હતું અને દુબઈથી આ અકાઉન્ટમાંથી એટીએમ વિડ્રોલ થતા હતા. આપણા કેસમાં પણ દુબઈના એટીએમથી પૈસા વિડ્રો થયા છે અને આ લોકો ની તપાસ દરમિયાન જે સુરતમાં અમે સર્ચ અને સીઝરનું કાર્યવાહી કરી છે, એમાં મુદ્દામાલ અમને ખાસું એવું મળ્યું છે, જે મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યું છે, જેમાં 708 સિમ કાર્ડ મળ્યા છે, 64 ચેકબુક્સ મળી છે, 34 પાસબુક મળી છે, 49 એટીએમ કાર્ડ્સ મળ્યા છે, 18 મોબાઈલ છે, દુબઈ મેટ્રોના 3 કાર્ડ છે, મોબાઈલ સ્વાઇપ મશીન મળી છે એક, અને એક કમ્પ્યુટર અને લેપટોપ મળ્યા છે. તો આ રીતની એ લોકો રેકેટ ચલાવતા હતા, જે અમે આરોપીને ધરપકડ કર્યા છે 5 જણના. જે પંચનામા દરમિયાન ચાલુ પંચનામું હતું, જે વિડીયો રેકોર્ડિંગથી કરવામાં આવતું હતું, એ વખતે ત્યાંના લોકલ એક કે બે જણ આવ્યા હતા અને પંચનામામાં વિરોધ કરતા હતા અને સરકારી કામમાં અડચણરૂપ કરતા હતા, જેના અનુસંધાને જે અમારા ઇન્સ્પેક્ટર છે એમને ત્યાંના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધી છે કે સરકારી કામમાં બાધા મૂકવા માટેની ફરિયાદ ત્યાં નોંધાઈ છે. આરોપી મૂળ દુબઈ 2 ટાઈમ જઈ ચૂક્યો છે. દુબઈમાં એક વ્યક્તિ છે જેની સાથે, રોકી નામનો એક વ્યક્તિ છે જેની સાથે મળેલો છે. દુબઈ એક્સપોમાં આ લોકો મળ્યા હતા, જે મેઇન સવાણી અને મોરડિયા છે એ લોકો મળ્યા હતા અને પછી ત્યાંથી આ બધું એમને ચાલુ કર્યું હતું. આ લોકો અહીંથી પૈસા મોકલે છે અને ત્યાં એટીએમ કાર્ડથી વિડ્રોલ થાય છે. દર 2 લાખ રૂપિયામાં 1.5 લાખ રૂપિયા એટીએમથી થાય છે અને 50,000 રૂપિયા પીઓએસ ટ્રાન્ઝેક્શનથી વિડ્રોલ થાય છે અને સામે ક્રિપ્ટોકરન્સીમાં જે વેપાર છે એ થાય છે અને ક્રિપ્ટોકરન્સી ચાઇના તરફ મોકલવામાં આવે છે.